નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ભાવનગરના વ્યસ્ત ગણાતા વાઘાવાડી રોડ પર હિટ એન્ડ રનની એક હૃદયદ્વારક ઘટના સામે આવી છે, જેમાં સેન્ટ્રલ સોલ્ટ સામે રોંગ સાઈડમાં પૂરપાટ ઝડપે આવતા એક બાઇક ચાલકે બે સગી બહેનોને અડફેટે લેતા એક યુવતીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું. તો મિત્રો, ઘટનાની વિગતવાર વાત કરીએ તો શહેરના વાઘાવાડી રોડ પર સેન્ટ્રલ સોલ્ટની સામેથી પસાર થઈ રહેલી બે સગી બહેનોને રોંગ સાઈડમાં ધસી આવેલા એક બાઇક ચાલકે જોરદાર ટક્કર મારી હતી. તો અકસ્માત એટલો ભયાનક હતો કે અઢાર વર્ષીય રિદ્ધિ ચૌહાણનું ગંભીર ઈજાઓને કારણે ઘટના સ્થળે જ પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. તો મિત્રો, જ્યારે તેની મોટી બહેન જાહ્નવીને ગંભીર ઈજાઓ પહોંચતા તેને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. તો હાલ તેની હાલત અત્યંત નાજુક હોવાથી તે આઈસીયુમાં સારવાર હેઠળ છે અને આ સમાચાર મળતા જ પરિવાર અને સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
તો મિત્રો, અકસ્માત સર્જનાર બાઇક ચાલક અકસ્માત બાદ પોતાની બાઇક સાથે ઘટના સ્થળેથી નાસી છૂટ્યો હતો. તો આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં ભારે અરેરાટી સાથે રોષની લાગણી વ્યાપી ગઈ છે. તો હાલ પોલીસે આ મામલે ગુનો નોંધી આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે ફરાર બાઇક ચાલકની શોધખોળ હાથ ધરી છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.